ગીર સોમનાથ જિલ્લાના તલાલાના ગીર પંથકમાં મુશળધાર વરસાદ છે તે ખાબકી રહ્યો છે. અમુક જ કલાકોની અંદર પાંચ ઇંચ જેટલો ધોધમાર વરસાદ ખાબકતા હિરણ નદી અને સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે, પરંતુ પ્રાચી તલાલા હાઈવે છે તે બંધ થયો છે. માધુપુર નજીકના આ દ્રશ્યો છે. હાઈવે પર સરસ્વતી નદીનું પાણી છે જે ફરી વળ્યું છે. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેને લઈને જાંબુર ગામથી પસાર થતી સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને આ નદીનું પાણી છે તે કંઈક આડું ફાટ્યું છે, મતલબ કે માધુપુર ગામનો જે રસ્તો છે આ રસ્તા ઉપર ફરી વળ્યું છે. નદીનું ગોઠણ સમૂહ પાણી છે તે અત્યારે પ્રાચી તલાલા રોડ પર માધુપુર નજીકનો આ રસ્તો છે જ્યાં ફરી વળ્યું છે, જેને લઈને અહીંનો વાહન વ્યવહાર ઠપ થયો છે. લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે લોકો છે તે હવે પોતાના વાહનો છે તે પાણીમાં બંધ પડ્યા છે, જેને લઈને કાઢવા પણ મુશ્કેલ બન્યા છે. ગીર સોમનાથ જિલ્લાના તલાલા.
મારું નામ વરજાંગભાઈ દેવાભાઈ પરમાર, ગામ જસાધાર, તાલુકો તારાડા.
આ કઈ છે?
સરસ્વતી નદી છે, દેવા ડુંગરમાંથી નીકળેલી છે. આ દસથી પંદર કિલોમીટર આનું મથાળું છે અને પાણી લગભગ પચીસ ત્રીસ મિનિટથી આવ્યું પાણી. મદદ કરીએ અને વાહન કોઈ બૈરા હોય તેને આપણે લઈ અને બરોબર નદીમાંથી કાઢીએ.
રિપીટ.
સરસ્વતી સરસ્વતી નદી છે, દેવા ડુંગરમાંથી આવે છે. આનું મથાળું શિરવાણની ઉપરનું.
માધોપરથી જસાધારની વચમાં આવી ગયું. અહીંથી વાહન વ્યવહાર ખોરવાઈ જાય છે.